જૂનાગઢના રહેણાંક વિસ્તારોમાં છેલ્લા પંદર દિવસથી ત્રણ સિંહોની અવરજવર વધી છે, ત્યારે લોકો પણ સિંહોને પોતાના મિત્ર માની રહ્યા છે અને કહી રહ્યા છે કે સાવજોથી તેમને કોઈ જોખમ નથી. ત્રણ સિંહોએ ગિરનાર બોર્ડરના ઇવનગર, મધુરામ, વાડલા ફાટક, કેટલ બ્રીડિંગ ફાર્મને પોતાનો કોરિડોર બનાવી લીધો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ સિંહનો જ વિસ્તાર છે, દરરોજ રાત્રે સિંહો અહીંથી પસાર થાય છે, પરંતુ આજ દિવસ સુધી લોકો પર આ સિંહોએ હુમલો નથી કર્યો. સાવજો પોતાનો શિકાર કરીને જતા રહે છે. સિંહો અમારા આંગણે આવે એ સારી બાબત છે.
અને આ લગભગ અઠવાડિયે દસ દિવસ થયા તો કાયમી સિંહ આવે છે અને કોઈ જાતનું હેરાન નથી કરતા અને મારણ કરે છે અને ફોરેસ્ટ વાળા પણ બહુ સારું એવું અમારું ધ્યાન રાખે છે. અને આ લોકો થોડા ઘણા નુકસાન કરે છે, પણ અમે થોડું ઘણું ધ્યાન રાખીએ છીએ. સોસાયટીમાં કોઈને આવવા નથી દેતા અને સિંહને કોઈ જાતનું કોઈ અમે નુકસાન પહોંચાડવા નથી દેતા. અને એનું એનું કામ કરીને એનો શિકાર છે તો એનો ઈલાકો છે તો એ રખડવાના જ છે. બસ એવી રીતના થી વાંધો છે એમ. હા, એટલે આજે બે ગાયોને મારી છે અને એ પોતા સવારમાં થોડુંક દી ઉગી ગયો હતો ત્યારે સિંહ હતા અને બધા સોસાયટી વાળા બધા ભેગા થઈ ગયા અને ફોરેસ્ટ વાળા આવી ગયા અને સહી સલામત જગ્યાએ એને સિંહને પહોંચાડી દીધા છે. અને અટાણે જે ગાય હતી જે મારેલી એને પણ ભરી ગયા છે, એટલે જેથી કરીને કોઈ માણસને જાનહાની ન થાય એના માટે બહુ સારું છે એમ. ફોરેસ્ટ વાળાનું કામ પણ બહુ સારું છે.
કે જુનાગઢ શહેર જો છે ધીરે ધીરે આગળ વધીને નવા નવા વિસ્તારોને અર્બન એરિયામાં કન્વર્ટ કરવામાં આવે છે. તો જેનો પહેલા એગ્રીકલ્ચરલ લેન્ડસ્કેપ તરીકે યુઝ કરતા હતા, ધીરે ધીરે એ અર્બન લેન્ડસ્કેપમાં પણ કન્વર્ટ થયું. એન્ડ હ્યુમન પ્રેઝન્સના લીધે રખડતા માલઢોર પણ એટ્રેક્ટ થાય છે અને આ વિસ્તારમાં જો રેડિયલ ઢોર, રખડતા ઢોરના લીધે સિંહ ત્યાં આવે એવું અમારું માનવું છે. તો સિંહના લીધે અત્યાર સુધી કોઈ આવી ઘર્ષણનું પરિસ્થિતિ ઊભું થયું નથી માણસ માટે, પરંતુ આપણે એક એડિક્વેટ પ્રિકોશનના ભાગરૂપે વન વિભાગ અને મ્યુનિસિપલ કમિશનરેટ છે કે જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરી છે, એમની સાથે પણ સંપર્ક કરીને આપણે સપોઝ જે એરિયામાં સ્ટ્રીટ લાઇટિંગ નથી તો પ્રોપર સ્ટ્રીટ લાઇટ થાય તો દેખાય રાતમાં, અને જો માલઢોર રખડતા હોય તો ધારાધોરણ મુજબ એમને આ વિસ્તાર હ્યુમન વિસ્તારમાંથી અગર આપણે ઉપાડી લઈએ તો વન્ય પ્રાણી અને માનવ માણસનું એક જ જગ્યા ભેગા થવાની શક્યતા ઓછું થશે અને કદાચ ભવિષ્યમાં કોઈ ઘર્ષણ ના થાય એવી પ્રિકોશન આપણે કરી રહ્યા છીએ.